નમસ્કાર, આજે હું તમને એવી એક ગુપ્ત વાત જણાવવા જઈ રહ્યો છું જે તમે પહેલાં ક્યારેય પણ સાંભળી નહીં હોય. તો દોસ્તો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં પણ માતા લક્ષ્મી ક્યારેય પણ નારાજ ન થાય અને તમારા જીવનમાં સુખ, ધન અને સમૃદ્ધિની ગંગા વહેતી રહે અને દરેક કાર્યમાં પ્રગતિ અને સફળતા તમારા પગ લઈ ચડે, તો આજનો વીડિયો તમારા માટે જ છે. તો આજની માહિતીની જાણ દરેક મહિલા અને પુરુષોને હોવી ખૂબ આવશ્યક છે અને આ ઉપાય તમારા પરિવારજનોને પણ અવશ્ય સમજાવજો. તો કહેવામાં આવે છે કે સવારે કરેલો એક સારો ઉપાય માત્ર દિવસને નહીં પણ ભાગ્યને પણ બદલાવી દેશે. આજે અમે તમને સવારે ઉઠતા જ કરવા જેવા એવા ત્રણ પવિત્ર કાર્યો બતાવવાના છીએ જે ન માત્ર તમારા ઘરનું નસીબ બદલી નાખશે. માત્ર થોડા મિનિટોમાં કરવામાં આવતા આ ત્રણ કાર્ય તમારા ઘરમાંથી ગરીબી દૂર કરીને સંપત્તિ અને સકારાત્મકતાનો વાસ કરાવશે. તો દોસ્તો, ઘણા લોકો વાસ્તુશાસ્ત્રને સામાન્ય સમજતા હોય છે, પરંતુ ઘણા લોકોએ વાસ્તુના અમુક મુખ્ય મુખ્ય ઉપાયો અપનાવીને પોતાના બંધ ભાગ્યના દરવાજા ખોલ્યા છે અને પોતાના પરિવારમાં ધન, સુખ અને પ્રગતિમાં વધારો કર્યો છે. તો અમે અમારી આ ચેનલ પર વાસ્તુને લગતા તમામ મુખ્ય ઉપાયોના વીડિયો મૂકેલા છે, તો અત્યારે જ અમારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો, તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર જાણીએ શક્તિશાળી સવારના કાર્યો જે તમારા જીવનનો પ્રવાહ બદલી શકે. તો પહેલું કાર્ય, સવારનું ચેતન, ઘરનું શુદ્ધિકરણ. તો ઘર એ માત્ર ઈંટોનું બંધારણ નથી, ઘર એક ઉર્જા આવર્તન છે જ્યાં નકારાત્મકતા અને સકારાત્મકતા વસે છે. સવારે પાંચથી છ વચ્ચેનો સમય ઘર શુદ્ધિકરણ માટે સૌથી ઉત્તમ ગણાય છે. કયો સમય? સવારે પાંચથી છ વચ્ચેનો સમય. તો આ સમયે ઝાડુ લગાવવાનું મહત્ત્વ. તો ઘણા લોકો પૂછે છે કે ઝાડુ એટલે કે સાવરણી દિવસમાં ક્યારે લગાવવી જોઈએ, એનાથી ફરક શું પડે? પણ વાસ્તવમાં સૂર્યનો ઉદય થાય એ પહેલાં, એટલે કે સૂર્ય ઉગતા પહેલાં અને સૂર્ય ઉગે એની સાથે જ ઝાડુ લગાવવાથી રાત્રે જમા થતી નકારાત્મક ઉર્જા ઘરની બહાર નીકળી જાય છે.
તો સવારે પહેલાં સાડા પાંચથી છ વચ્ચે ઝાડુ લગાવો. ઝાડુ લગાવતા મનમાં ચિંતા, ગુસ્સો, ગરીબી બધું ઘર બહાર જઈ રહ્યું છે એવી કલ્પના કરો. આ કાર્ય ગરીબીની ઉર્જાને દૂર કરે છે અને ઘરમાં પ્રગતિ અને બરકત લાવે છે. હવે આગળ જળનો છંટકાવ. તો પોઝિટિવ એનર્જી એક્ટિવેશન. રાત્રે જ રસોડામાં એક લોટું પાણી ભરી રાખો. સવારમાં તેને મુખ્ય દ્વાર પર હળવેકથી છાંટી દો. આ પાણીનું કામ શું છે? તો તે ઘરની નકારાત્મક તરંગોને ધોઈ કાઢે છે, મુખ્ય દરવાજા પર સકારાત્મક પ્રવાહ સક્રિય કરે છે અને ધન પ્રવેશનો એટલે કે પૈસા પ્રવેશનો માર્ગ શુદ્ધ કરે છે. ભાડાના ઘરમાં રહેતા લોકો પોતે લઈને મુખ્ય રૂમના દરવાજા પણ દરવાજા પર પણ છંટકાવ કરી શકે છે. હવે મુખ્ય દ્વારનું સંચાલન. તો મુખ્ય દ્વાર ઘરનું એન્ટ્રી ગેટ નથી, માત્ર તે ઘરમાં પ્રવેશતી ઉર્જાનું પ્રવેશદ્વાર છે. જો દરવાજો સવારમાં સૂચિત, સાફ અને થોડી ભીની મિટ્ટી કે જળથી શુદ્ધ હોય તો ઘરનું પ્રવેશ આવર્તન મજબૂત બને છે. હવે આગળ આપણે જોઈશું બીજું કાર્ય, સવારનું પવિત્ર ઉઠાણ અને મનનું શુદ્ધિકરણ. તો દોસ્તો, કહેવાય છે કે સવારની પહેલી દસ મિનિટ વ્યક્તિના આખા દિવસનો સ્વભાવ નક્કી કરે છે. તેથી સવારે ઉઠવાની રીતે પણ શુભ હોવી જોઈએ. સૌપ્રથમ એલાર્મ વાગે અલાર્મ વાગે ત્યારે તરત જ ઉછળતા નહીં. પથારી પર થોડા ક્ષણ શાંતિથી બેસો, બે દીર્ઘ શ્વાસ લો અને મનમાં કહી દો, આજે મારો ઉત્તમ દિવસ રહેશે અને બ્રહ્માંડ એ આજે મારી તરફ છે. હવે ધીમે ધીમે તમારા હાથને જોઈને આ પવિત્ર શ્લોક સ્મરણ કરો, એટલે કે સવારે ઉઠતાની સાથે પોતાની હથેળીના દર્શન કરો અને આ શ્લોક બોલો. તો તમે આ શ્લોક જરૂરી નથી કે ઉચ્ચાર કરવો, પણ મનમાં પણ બોલી શકો છો. તો આ મંત્ર છે, કરાગ્રે વસતિ લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર મૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. તો આ શ્લોક તમે આ વિડીયોની અંદર પણ જોઈ શકો છો અને વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ શ્લોક આપેલો છે.
તો આ મંત્રનો અર્થ છે, તમારા હાથના આંગળીઓમાં માતા લક્ષ્મીનો આશીર્વાદ, હાથના મધ્ય ભાગમાં વિદ્યાની દેવી સરસ્વતીનો આશીર્વાદ અને હાથના આધાર ભાગમાં ભગવાન વિષ્ણુનો આશીર્વાદ વસે છે. હવે હાથથી ધરતી માતાને હળવો સ્પર્શ કરો અને નમન કરો અને કહો, ધરતી માતા, મને આજનો દિવસ શક્તિપૂર્વક આપજો. તો દોસ્તો, તમે દિવસની શરૂઆત આ રીતે કરશો તો તમને માનસિક શાંતિ, સકારાત્મક ઉર્જા અને તમારા કાર્ય કરવાની ક્ષમતા ત્રણેય વધે છે. હવે આગળ ત્રીજું કાર્ય, સૂર્યદેવ અને તુલસી માતાનો સવારનો સંકલ્પ. તો દોસ્તો, સવારની પ્રથમ કિરણ એ માત્ર પ્રકાશ નથી, તે જીવનને જાગૃત કરતી એક શક્તિ છે. તો સૂર્યદેવનું દર્શન. તો જ્યારે પણ સૂર્યોદય થાય ત્યારે થોડા ક્ષણો માટે સૂર્યને જુઓ અને મનમાં કહો, હે સૂર્યનારાયણ, મારા જીવનમાં પ્રકાશ ભરો. આ પાંચ શબ્દો તમારું મન, આત્મવિશ્વાસ અને હિંમત ત્રણેય અવશ્ય વધારશે. પછી આગળ સૂર્યને જળ અર્પણ. ત્યારે જ સંભવે તો લોટામાં જળ ભરો અને સૂર્ય તરફ મંત્ર બોલીને જળ ચડાવો, આદિત્યાય નમઃ. જળમાંથી પડતો પ્રકાશ તમારી આસપાસનું ઓરા શુદ્ધ કરી દે છે. હવે આગળ આપણે તુલસી માતા સાથેનો એક ઉપાય જોઈશું. તો સવારમાં તુલસી માતાને જળ આપવાથી ઘરમાં સકારાત્મકતા રહે છે અને માનસિક તણાવ ઘટે છે, પરિવારમાં શાંતિ વધે, લક્ષ્મી પ્રવેશનો માર્ગ ખુલ્લો રહે. અંતમાં તુલસી પાસે એક મિનિટ શાંતિથી બેસો અને માત્ર શ્વાસ લો. તો આ ત્રણ કાર્ય એક સાથે શું અસર કરે છે? જો તમે રોજ સવારની આ ત્રણ આદતોને પાળશો તો તમારા મનનું શુદ્ધિકરણ થશે, ઘરનું ઉર્જા શુદ્ધિકરણ થશે, પ્રકૃતિ અને દેવતાનો સંકલ્પ. તો નીચેના ફેરફારો અનુભવશો. તો તમારા ઘરમાં અણશાંતિ ઘટશે, સતત આવતી નાની મોટી મુશ્કેલીઓ પણ દૂર થઈ જશે, અચાનક અટવાયેલા કામો સંપૂર્ણ થવા લાગશે અને ધન પ્રવાહ સ્થિર અને ટકશે અને ઘરમાં શાંતિ, સુખ અને બેવડી બરકત આવશે. અને સૌથી મોટું, તમારું મન હંમેશા સકારાત્મકતા અને તાજગી ભરેલું રહેશે. તો આ ત્રણ ઉપાયોથી આ અસર થાય છે.
તો દોસ્તો, યાદ રાખજો, સવારમાં કરેલી આ નાની નાની આદતો તમારું આખું જીવન બદલી નાખે છે અને સકારાત્મકતા, સમૃદ્ધિ અને બરકત આ બધું આપણા રોજના કર્મોથી જ ઉપજતું હોય છે. જો તમે આ ત્રણ કાર્યોને નિયમિત રીતે અપનાવો છો તો ધીમે ધીમે તમારા જીવનના દરેક ક્ષેત્રમાં પ્રકાશ ફેલાતો જશે. તો દોસ્તો, જો આજની માહિતી તમને મદદરૂપ થઈ હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા પરિવાર સાથે પણ શેર કરો અને તમારા પરિવારના કોઈ જણને આ વિડીયો મોકલી અને તેની પાસેથી પણ અમુક માહિતી લઈ શકો છો. અને હા, જો ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેના કારણે આપણે વારંવાર આવી જ પ્રેરણાદાયક માહિતી સાથે સમયસર સમયસર મળતા રહી શકીએ. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરે અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો અથવા તો માતા લક્ષ્મીનું નામ અવશ્ય લખતા જજો. તો હવે આવા જ નવા વિડીયો સાથે પાછા મળશું.